ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તથા વર્ષોથી રાષ્ટ્રીય તહેવારોને દેશભક્તિ સાથે ઉજવતા અનવરભાઈ નોડે આ વર્ષે પણ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જોડાશે. નાદુરસ્ત તબિયત હોવા છતાં તેઓ શાળાઓમાં બાળકોને ધ્વજનું વિતરણ અને અલ્પાહારની વ્યવસ્થા કરશે. અનવરભાઈ નોડેએ જણાવ્યું કે દર વર્ષે તેઓ વિવિધ શાળાઓમાં જઈને ધ્વજ વિતરણ કરે છે, જેથી બાળકોમાં દેશભક્તિની ભાવના મજબૂત બને. આ વર્ષે પણ જે શાળાઓને ધ્વજની જરૂરિયાત હશે ત્યાં ધ્વજ પહોંચાડવામાં આવશે. chanchal news સાથે વાતચીતમાં તેમણે કહ્યું કે રાષ્ટ્રીય તહેવારો માત્ર ઉજવણીનો દિવસ નથી, પરંતુ દેશ માટેના સમર્પણ અને એકતાનો સંદેશ આપવાનો અવસર છે.
આ એક પરંપરા છે અને મારી દેશ પ્રત્યેની લાગણી છે. ખાસ કરીને 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી તમને, મને અને આપણે સૌને આખા kutch જિલ્લાને ખબર છે કે હું શું કાર્ય કરી રહ્યો છું ને એના ભાગરૂપે હું દર વખતો વખત આ કાર્ય કરું છું. ને ઇન્શાલ્લાહ આ ફેરે કાર્યક્રમ તો થશે કે નહીં થાય એ પછીની વાત છે, કેમ કે સ્કૂલોનો આવતીકાલથી લગભગ વેકેશન પડે છે અને મારી પરંપરા પ્રમાણે હું 14મી ઓગસ્ટ અને 25મી જાન્યુઆરીના પુસ્તકો, ધ્વજ વગેરે વિતરણ કરું છું. પણ મને થોડોક અફસોસ થાય છે અને ફિલિંગ થાય છે કે ગઈ 19 તારીખના મને તબિયત ના તંદુરસ્તના કારણે મને અમદાવાદ લઈ જવામાં આવ્યો હતો ને એની સિસ્ટમ પ્રમાણે સારવાર લીધી ને હવે થોડોક ફિટ છું. એટલે મને એમ લાગ્યું કે ઘણા સમયથી મને વાલસોય બાળકોના દર્શન નથી થયા ને બાળકોથી ગેટ ટુગેધર મળ્યો નથી. તો આજે મને 12 તારીખ છે એટલે મને થોડોક એમ થયો કે આજે જરાક બજારમાં આવું અને મારા વાલસોય બાળકોને જેટલા પણ મારા કને બાળકો આવે એને ધ્વજ આપું. ખાસ કરીને 200, 500, 1000 કદાચ ના આપી શકું પણ 5, 25, 50 તો આપું જ, એવી મારી લાગણી છે ને મારો એવો લક્ષ્ય છે. ને જ્યારે આપ ઇન્ટરવ્યૂ મારો લઈ રહ્યા છો ત્યારે મારી બોડી લેંગ્વેજ પર આપ જોઈ શકો છો કે મને કેટલો દેશભાવના છે અને જે પણ મને તક મળી છે હું વખતો વખત એ તક ઝડપી લઉં છું. અને આજે પણ આપ જોઈ રહ્યા છો કે મારો ઝંડા છે, આપણા તિરંગા છે, જગામગા થઈ રહ્યા છે ને આપ મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો. આપના માધ્યમ દ્વારા હું કહું છું કે જે જે બાળકોને ધ્વજ જોઈએ, પહોંચી શકીશ તો હું પહોંચીશ જ, પણ કદાચ ન પહોંચી શકું તો જેટલા જેટલા બાળકોને જે પણ ધ્વજ જોઈએ, 5 જોઈએ, 10 જોઈએ, 25 જોઈએ, 50 જોઈએ, 100 જોઈએ, એ મારા તરફથી ફ્રી આપવામાં આવશે. અને કોઈ પણ શાળામાં ધ્વજવંદન થતું હોય 15મી ઓગસ્ટના ને સ્કૂલોમાં પણ કદાચ ધ્વજ જોતા હોય જે સ્કૂલોને, એ મારા કને 100, 200, 500 જેટલા જોઈએ એટલા ફ્રી હું સ્કૂલોને આપવા તૈયાર છું. અને આપના માધ્યમ દ્વારા વિનંતી પણ કરું છું કે નમ્ર ભાવે વિનંતી કરું છું કે હું કદાચ પહોંચી નથી શકવાનો, પણ આપને કોઈ પણ સ્કૂલને ધ્વજ જોઈએ તો મારી દુકાને હાજર છે. હું કદાચ આગળ પાછળ હોઈશ નહીં હું તો પણ મારો છોકરો છે ખાલી શાળાનું નામ લખાવીએ ને કેટલા નંગ જોઈએ છે ક્વોન્ટિટી એ લઈ જાય, એવી મારી આપના માધ્યમ દ્વારા વિનંતી અને અપીલ છે.